હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ફૂલ વ્લોગમાં. તો અત્યારે 5:30 થયા છે અને અમે નાઈ વાઈને જો તૈયાર થઈ ગયા છીએ. હવે અહીંથી આપણે સોનપ્રયાગ તરફ જવાનું છે અને કાલે આપણે kedarnath નું trecking કરવાનું છે, એ રીતની ગણતરી છે. એટલે અમે બે જણા તૈયાર છીએ અને બે જણા જે તૈયાર થાય છે. 5:30 થઈ ગયા છે અને ડ્રાઈવરનો આપણે કોલ પણ આવી ગયો છે કે તમે આવો જલ્દી, આપણે જવું છે એમ. એટલે અમે એમ કીધું કે 15 મિનિટમાં આવી એવી રીતે. અને તમે બહારનો એક નજારો જુઓ ખાલી. આ જો વાદળ નીચે છે અને એની ઉપર પણ આમ જો હજી ઉપર ડુંગર છે અને વાદળ નીચે છે. અને જો નદી વહેતી જાય છે અહીંયા બાજુમાંથી. અને આપણા ડ્રાઈવર પણ તૈયાર થઈ ગયા છે. અને જો મસ્ત નજારો આવે છે અત્યારમાં. શું કેવું વિશાલભાઈ તમારું? વિશાલભાઈ જો તૈયાર થઈ ગયા.
એક નંબર વ્યૂ છે. જાગીને બહાર આવ્યા છે, નદીનો અવાજ જ આવે પેલા તો દરવાજો ખોલ્યો તો હા હા.
હા, ઠંડક કેમ છે પણ?
ઠંડક ફૂલ છે, ઠંડુ લાગે છે અને વાદળા જોવા પર્વત ઉપર એકલા વાદળા જ દેખાય.
મજા આવી જાય. નેચર વ્યૂ એક નંબર છે. અને અંદર અમને ગરમી જરીક થતી હતી, અહીંયા બહાર તો જરીક મસ્ત ઠંડુ વાતાવરણ છે નદીના કારણે, કારણ કે ઉપરથી ઠંડુ પાણી આવે છે, એના કારણે એટલામાં છે ને આમ ઠંડુ વાતાવરણ જ હોય છે નદીની આજુબાજુ. મિત્રો, ગાડીમાં આપણે જો ગાડીમાં પહોંચી ગયા છીએ કાશી વિશ્વનાથ મંદિરે ઉત્તર કાશીમાં. અને હવે આપણે દર્શન કરવા માટે જવાનું છે. જો ઓલા ત્રણ જણા આગળ આગળ જાય છે અને હું પાછળ. આપણે જાય છીએ હવે દર્શન કરવા માટે કાશી વિશ્વનાથના, ને તમને પણ દર્શન કરાવી દઉં. મિત્રો, અત્યારે 9:30 થયા છે અને અહીંયા ગાડી પાર્ક કરી અને નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. અમે ત્રણ જણા ઉતર્યા છીએ નાસ્તો કરવા માટે. શું વિશાલ, અહીંયા શું છે નાસ્તામાં?
આલુ પરોઠા ને મેગી છે.
આલુ પરોઠા ને મેગી છે. તો આપણે તો આલુ પરોઠા જ ખાશું ને. મિત્રો, દર્શન થઈ ગયા છે કાશી વિશ્વનાથના અને પ્રસાદી લઈ લીધી છે બધાએ. અને અહીંયા જો વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણી ગાડી જો આવે છે. ગાડી આવે ને એટલે બેસી જવું છે અને પછી ડાયરેક્ટ સોનપ્રયાગ ઉતરવું છે હવે ડાયરેક્ટ. શું કહો, હવે કાંઈક મજા આવશે.
હવે કાંઈક મજા આવશે.
હાલો, હવે ગાડી આવી ગઈ છે, બેસી જાય. વરસાદમાં આપણે ફોન કાઢવાનો અલાઉડ નથી.
મિત્રો, આપણે ગાડીમાંથી ઉતરી ગયા છીએ કારણ કે રસ્તામાં મા ધારી દેવીનું મંદિર આવ્યું છે. તમે ક્યાંક તો રીલ્સ જોયા હશે કે પાણીની વચ્ચે મંદિર છે, તો આજે તમને એના દર્શન કરાવું. જો આ ગેટ આવી ગયો છે ને હવે જાય છે આપણે દર્શન કરવા માટે અંદર.
મા ધારીદેવી મંદિર છે કે નહીં, માતાજી ચાર ધામની રક્ષા કરે છે એવું માનવામાં આવે છે.
મંદિર છે નીચે જો તમે કાંઈક તો રીલ્સ જોઈએ હશે આવી. જો કહેવાય છે કે આ ચાર ધામના રક્ષા કરે છે આ મંદિર. જે દિવસે તૂટશે એ દિવસે કોઈ રોકી નહીં શકે એવો એનો ઇતિહાસ છે. એટલે જ્યાં સુધી આ સ્થિત છે ને ત્યાં સુધી બધું સુરક્ષિત છે અહીંયા, એવું કહેવામાં આવે છે. તો ચાલો હવે હું તમને ત્યાં જઈને ડાયરેક્ટ દર્શન કરાવું હવે. તો મિત્રો, છાંટા આવે છે તોય આપણે પહોંચી ગયા છે મંદિરે દર્શન કરવા માટે. જો આ નદી વહેતી જાય છે અને મંદિરે પહોંચી ગયા છે આપણે. એ વરસાદ આવે છે, વરસાદ એટલે થોડાક થોડાક બધા પલળી ગયા છે. મિત્રો, આપણે દર્શન કરીને હવે જાય છે પાછા ગાડીએ. ઢાળ ઉતરવામાં તો મજા આવી ગઈ હતી, હવે ચડવામાં જરીક થાક લાગે, વાંધો નહીં પણ ચડી જશું હવે, કારણ કે નાનો એવો ઢાળ જ છે. જો આ મંદિર છે અને આવી રીતે રેલિંગ કરેલી હતી, એમાંથી જાય છે હવે ઉપર. અમારે રહેવાનું અહીંયા ઉપર છે અને અહીંયા જો રોડ જાય છે, આ ટનલ છે અને આ રોડ ઉપર અમારી ગાડી ઊભી રહી હતી. અને અત્યારે આપણે મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ. જો હું દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરી દઉં.
મિત્રો, રૂમમાં આવી ગયા હતા અને ઓનલાઈન હવે જમવાનું મંગાવ્યું છે આપણે, તો એ લેવા માટે આવ્યા છે અહીંયા બહાર. તો જોઈએ અત્યારે એટલામાં કાંઈક આવ્યા એમ કીધું તો છે, એને ગોતી લઈ અને પછી આપણે જમવાનું લઈ લઈ, પછી પાછા આપણે રૂમમાં વહી જાય. મિત્રો, જમવાનું આવી ગયું છે આપણું ઓનલાઈન ઓર્ડર કરેલું. જો પનીરનું શાક અને કુલચા આપણે નાન મંગાવી છે. એ જો બધા રેડી થઈ ગયા, કારણ કે સવારનું બધા નાસ્તા ઉપર જ હતા બધા,
એ તો કહું છું ના બાણું દે.
છે પતા.
એટલે અત્યારે જો ખાવાની મજા આવી જાય અત્યારે એના માટે.
એ બે બે જણા થઈ જાવ એકમાં. બે બે માં અલગ અલગ.
તો હવે જરીક પણ વાત જોયા વગર આપણે ખાવા માંડી અને ખાઈને પછી મળીએ.
હાંજી. હમ.